Jasdan ખાતે ખૂબ જ ઘણા સમયથી જર્જરિત હાલતમાં આરામગૃહ હતું અને આરામગૃહમાં માત્ર 3 જ રૂમ હતા. તે વાતને લઈને રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજીભાઈ બાવળિયાએ ગત વર્ષે 18 લાખના ખર્ચે નવીનીકરણ આરામગૃહ તેમજ મીટિંગ હોલ સહિતની પ્રાથમિક સુવિધાઓને મહત્વ આપી વિછિયા રોડ પર આવેલ આરામગૃહનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેના રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજીભાઈ બાવળિયા દ્વારા જસદણ નગરપાલિકાના વહીવટદાર સહિતના અધિકારીઓ અને આગેવાનોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
jasdan ખાતે જિલ્લા પંચાયત હસ્તકનું જે આરામગૃહ વર્ષો પહેલાં બન્યું હતું, ખૂબ જર્જરિત હતું. ચોમાસામાં કે બાકીના દિવસોમાં પણ કોઈ પદાધિકારી કે અધિકારીને બેસે તેવી કોઈ સુવિધા ન હતી. જિલ્લા પંચાયત મારફતે ફરી પાછા આ નવું આરામગૃહ અને સરસ મજાનું બહારથી કોઈ આવતા પદાધિકારીઓ, અધિકારીઓ કે નાનો મોટો કાર્યક્રમ રાખી શકાય એવું સરસ મજાનું લગભગ 14 લાખના ખર્ચે અત્યારે આ બંને રૂમનું આરામગૃહનું લોકાર્પણ કર્યું છે. અંદર ફર્નિચર સહિત સરસ મજાની સુવિધા અહીંયા ઉપલબ્ધ થાય જસદણના આંગણે, એ રીતનું આજનું આરામગૃહનું લોકાર્પણ કર્યું છે. ટૂંક સમયમાં રાજ્ય સરકાર હસ્તકનું પણ જસદણ અને વિછિયા વચ્ચે 6.5 કરોડના ખર્ચે એક અતિથિ ગૃહ એ પણ મંજૂર કર્યું છે. ટેન્ડર થઈ ગયા છે. ટૂંક સમયમાં એ પણ એનું ખાતમુહૂર્ત કરીએ છીએ. એટલે જસદણની આ વિધાનસભા મત વિસ્તારની અંદર લોક કલ્યાણના કામોની સાથે સાથે સરસ મજાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ, લોકોપયોગી સુવિધાઓ થાય એ માટેનો સતત પ્રયાસ અને પ્રયત્ન કરી રહ્યા છે. જિલ્લાના વહીવટીતંત્ર તરફથી પણ જે રીતે અહીંયા સુવિધાઓ મુકાય છે એને સતત અહીંના અમારા ભારતીય જનતા પક્ષના સૌ કાર્યકરો, આગેવાનો તરફથી એ ફોલોઅપ થાય છે અને સમયસર કામ પૂર્ણ થાય માટેની સતત નગરપાલિકા વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ સતત દેખરેખ હેઠળ આ વિસ્તાર એક સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્નો અમારા ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને રાજ્ય સરકારના માધ્યમથી થઈ રહ્યું છે.